વડોદરાથી પંદર કિલોમીટર દૂર અનગઢ ગામના નદી કિનારે મહોણી મેલડીમાના મંદિરે ગંગા દશેરાના છેલ્લા દિવસે રવિવારે ભક્તોએ માના દર્શન કરી ધન્યતા પ્રાપ્ત કરી હતી. વડોદરાથી પંદર કિલોમીટર દૂર મહીસાગર નદીના કિનારે અનગઢ ગામ આવેલું છે, જ્યાં નદીની અંદર આવેલા મહોણી મેલડીમાનું મંદિર હજારો ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. અનગઢના નયન રમણીય અને કુદરતી સૌંદર્યથી ભરપૂર એવા મહીસાગર નદીના કિનારે આવેલા મહોણી મેલડી માતાજીના મંદિરમાં કળિયુગની દેવી માં મેલડી હાથી આખડ પર હાજરા હજુર બેઠેલા છે અને ખડકવાણીના નામે પણ આ માતાજીનું મંદિર ઓળખાય છે. મા મહોણી સૌ માઈ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે અને અહીં રવિવાર અને મંગળવારે ખૂબ જ મોટી સંખ્યામાં માઈ ભક્તો મા મહોણી મેલડીમાના દર્શન માટે ઉમટી પડતા હોય છે. મહીસાગર નદીની અંદર પાણીમાં માતાજીની નાનકડી ડેરી આવેલી છે. અહીંયા માતાજી હાથિયા ખડક ઉપર બિરાજમાન છે, જ્યાં શ્રદ્ધાળુઓ નાવડીમાં બેસીને દર્શન કરવા માટે જાય છે. ગામના લોકોના જણાવ્યા પ્રમાણે આ માતાજીનું મૂળ સ્થાનક છે. નદીના કિનારે અડીને પણ માતાજીનું એક મંદિર આવેલું છે. ત્યારે ગઈકાલે ગંગા દશહરાના છેલ્લા દિવસે એટલે કે રવિવાર હોવાથી મા મહોણી મેલડીમાના દર્શન કરી માઈ ભક્તોએ ધન્યતા પ્રાપ્ત કરી હતી.
આ અનગઢ ગામ છે, આ મહોની માનું મંદિર છે. આજે રવિવાર છે, બધા ભાવ ભક્તિ દર્શન કરવા આવ્યા છે. ખૂબ ભીડ છે અહીંયા, તમે જોઈ શકો છો કે બધા શ્રદ્ધાળુઓ મંદિરના દર્શન કરવા આવ્યા છે અનગઢ ગામમાં મહોની મેલડી માના મંદિરે. જે બધી ભીડભાવ છે, આ બધા શ્રદ્ધાળુઓ છે, બધા દૂર દૂરથી, અલગ અલગ શહેરોથી, અલગ અલગ ગામથી બધા દર્શન કરવા આવે છે. અને અહીંયા માતાજીનું શ્રદ્ધા છે કે જે મનોકામના આપણે માનીએ છીએ એ બધી પૂર્ણ થાય છે. આપણે તો બધા અહીંયા બાધા કરવા આવે છે, બધા દર્શન કરવા આવે છે. જે મનમાં ધારે ને એ બધું કામ આ માતાની મંદિરે થાય છે.
શેનું શેનું મંદિર છે?
આ મસાની માનું મંદિર છે ને એમના એમના બાજુમાં કાળભૈરવનું મંદિર છે. એ કાળભૈરવ મંદિરમાં આપણે દર્શન કરવામાં જે શ્રદ્ધાળુ જે શ્રદ્ધાથી માને ને એ બધું આપણે મનોકામના પૂર્ણ થાય છે.